મોર્નિંગ.
Good morning ma'am.
કેમ છો?
મજામાં ટીચર.
ચલો, આજે આપણે 1થી 10ના મહાવરા માટે આપણે પ્રવૃત્તિ કરવાની છે. જો અહીંયા ચિત્રો આપેલા છે અને અહીંયા અંક આપેલા છે, બરાબર? તો અહીંયા ચિત્ર ગણવાના અને એ અંક શોધી અને આપણે જોડી બનાવવાની છે. ચલો વિરાજભાઈ, આવી જાઓ બેટા પહેલાં. ચલો વિરાજ, પછી ઐશ્વર્યાબેન આવશે. ગણો બેટા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
10, સરસ. 10 શોધો. ચલો, વેરી ગુડ, શાબાશ. ચલો બીજું.
1, 2, 3.
ચલો.
1, 2.
શાબાશ. ચલો પછી પતંગિયા ગણો.
1, 2, 3, 4, 5, 6, 7.
7 શોધો. એક લાઈન પૂરી કરી દો બેટા, પછી બીજી લાઈનમાં જજો. ચલો પછી 1, વેરી ગુડ.
1.
ચલો પછી 4, શાબાશ.
4.
ચલો પછી ચકલી ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
9 કઈ છે? પછી આ આકાર હાથમાં લઈ લેવાના, થોડાક રહે ને તો હાથમાં લઈ લેવાના, એટલે તારે ઘડીએ ઘડીએ આવવું ના પડે. હા બેટા. ચલો હવે ફુગ્ગા ગણો બેટા.
1, 2, 3, 4, 5, 6.
ચલો પછી હવે શું ગણવાનું? ફૂલ.
1, 2, 3, 4, 5, 6, 7, 8 ને 5.
શાબાશ. ચલો ક્લેપ કરો વિરાજ માટે. ચલો યશુ આવી ગયા બેટા. ઐશ્વર્યાબેન લઈ લો બેટા બધું, બધાનો વારો આવશે. ચલો યશુ ગણો બેટા, બધાને સંભળાય એવું બોલજે. હા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
સરસ, વેરી ગુડ.
2.
આંખો ગણવાની કેટલી છે? આંખો 2, તો 2 શોધો ફટાફટ.
2.
સરસ. ચલો પછી પતંગિયા ગણો.
1, 2, 3, 4, 5, 6, 7.
7, સરસ. ચલો પછી સુરત દાદા.
1.
1. સરસ. ચલો હવે 4. જોરથી બોલો ને હા દીકરા, બધા છોકરાને સંભળાય ને એવું. શાબાશ. ચલો હવે વાંદરા.
1, 2, 3.
આ બાજુ, આ બાજુ મૂક બેટા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
9.
9.
ચલો ફુગ્ગા.
1, 2, 3, 4, 5, 6.
છ મૂકો. ચલો, સરસ. ચલો ફૂલ.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
સરસ.
5.
5. સરસ. ક્લેપ કરો ભાઈ ઐશ્વર્યા માટે. સરસ, વેરી ગુડ. ચલો હવે આવશે આદિત્યભાઈ આવશે. ચલો હવે આપણે બદલી કાઢ્યું છે. પેલા ચિત્રો હતા ને, હવે આપણે અંક મૂક્યો છે, તો એ અંક પ્રમાણે તમારે ચિત્ર શોધવાના છે. ચલો આદિ બેટા, કેટલા વાંદરા છે?
2, 3,
3. સરસ. ચલો પછી 5.
5.
મને દેખાય એમ રાખજો બેટા. નીચે મૂકો કાર્ડ, નીચે મૂક પેલા. ચલો હવે ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
9. 9 શોધો. ચલો, શાબાશ. ચલો ફુગ્ગા.
1, 2, 3, 4, 5, 6.
શાબાશ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
એમ ના ગણવાનું બેટા. જો પેલા આ છે ને, આ એ આ અહીંથી ગણો. 1 2 3 4 5 6 7 8 9 10, એમ ગણવાનું બેટા.
6, 7, 9, 10.
ચલો 10 શોધો. શાબાશ. ચલો પછી
1, 2, 3, 4.
4. ચલો પછી 1.
1,
Very good.
1, 2, 3, 4, 5, 6, 7.
7 કઈ છે? સરસ. ચલો પછી ફૂલ ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 2.
શાબાશ. ચલો ક્લેપ કરો આદિ માટે. શાબાશ હો બેટા, જોરદાર. ચલો આવી જાઓ રિદ્ધિબેન. હવે રિદ્ધિબેન આવ્યા છે. રિદ્ધિબેન ગણવા માંડો બેટા. ચલો.
1, 2, 3.
સરસ. ચલો પછી
1.
દરેકનું ધ્યાન આ બાજુ હો બેટા.
1, 2, 3, 4.
શાબાશ. 4 કઈ છે? શાબાશ, વેરી ગુડ. ચલો પછી ફૂલ ગણો બેટા.
1, 1, 2, 3, 4, 5, 6, 7, 8.
સરસ.
એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10.
સરસ. બસ, એ બાજુ મૂકશો ચાલશે, મૂકી દો. હા, એમ. ચલો, પછી.
એક, બે. એક, બે, ત્રણ, ચાર, પાંચ.
સરસ. ચલો, ફુગ્ગા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
સરસ. ચકલી ગણો, ચકલી કે મસ્ત ચકલીઓ છે જો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
સરસ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
સરસ. ચલો, ક્લેપ કરો રિદ્ધિ માટે. વાહ ભાઈ વાહ, જોરદાર હા બેટા, મસ્ત.